એમ તું તો હાથવા તું ભાઈ કોણ બોલસ ભાઈ?
હવે બોલ, તારે શું છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેવાનું. આપણે બધા વ્લોગ ચાલુ કર્યો હે, બગીચે આવ્યા હતા.
બરાબર, મજામાં જ રહેવાનું.
આ જો ભાઈ, લેપટોપ બેન બે કામ હતું. ડિસ્પ્લેમાં કઈ દેખાતું નથી, બ્રાઇટનેસ ફૂલ છે તોય
ડિસ્પ્લેમાં અમે દેખાય છે ભાઈ, જુઓ તમને બતાવી.
મોબાઈલ દેખાય છે.
આર્યો ભાઈ જયમીન, આર્યો આઈફોન, આર્યો માહિર અને આ હું તો દેખાડી દઉં.
મિત્રો, બન્યા રહેજો. કૃષ્ણ થોડી ઘણી વાતોમાં ઉલઝાવાનો છે ને પછી પ્રેન્ક આપણે ચાલુ કરવાનું છે. આમાં કંઈક સેટિંગ કર્યું ને તો હરખી હરખું દેખાતું નથી. ને જો સનસેટ તો થઈ ગયો છે બધી કરતી.
કરવાનું ભાઈ, શું કરવાનું શું ભાઈ આનું?
જો સ્કાય પણ કેવું મસ્ત.
આનું શું કરવાનું ગાય?
જો એડિટિંગ કરવા તો લઈ આવ્યા હતા આર્યો ભાઈ જયમીન the vlogger.
કોમેન્ટમાં કહી દો તમે.
ના, આમાં જો ડિસ્પ્લે બ્રાઇટનેસ ફૂલ છે તો દેખાતી નથી ને આમાં એડિટિંગ એક સોફ્ટવેર કર્યું હતું ફિલ્મોરા, તો એવું હે.
જઈશ.
તો આપણો ભાઈ સબસ્ક્રાઈબર છે, હું આમ દોસ્તાર પણ છે, આઈટીઆઈમાં આવ્યો હતો ને ગમે ભેગો થઈ જાય ને મારા દોસ્તાર કે સબસ્ક્રાઈબર ગમે ભેગો થઈને એક જ વસ્તુ હોય, આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખવાની. તો આ ભાઈ હું નામ તારું?
સત્રવા.
આ ઢોરવાથી છે, જોતો હોઈશો તો વિડીયોમાં આવી જાય. ફૂલ વિડીયો ન જોતો, મિની વ્લોગ જોવે છે. ફૂલ વિડીયો જોવાની કષ્ટી કરો ભાઈ.
હા, કશું ભાઈ, કશું થોડી ના પડાય.
બ્લોગ ચાલુ છે, બંધ તો કરતા આ જો અત્યારે તમને મહાન દેખાશે કે દેખાતું નથી તો આપણી ગેમ રમી તો આનો ફોન આવી ગયો ત્યાં.
હાલો હાલો,
એ ભાઈ, થોડીક 2 જ મિનિટ ઉભો રહે ને, 2 મિનિટ.
હે
આમાં ગેમ ચાલતા આપણે તમને ખબર ને કઈ ગેમ રમી.
હાલો,
આનો ફોન છે, મને બ્લોગ નહીં બનાવવા દે.
હા અવાજ કપાય ભાઈ તમારો. આખરી રાજ્યગુરુ.
તમે જે બ્લોગ બનાવો ને એ બંધ કરી દેજો, ખોટા હવામાં ઉડોમાં.
હે
તમે જે બ્લોગ બનાવો એ બધી બંધ કરી દો. ભેગા રહીને બ્લોગ બનાવો એ બંધ કરી દો, ખોટા હવામાં ઉડોમાં.
આ ભાઈ તું કોણ બોલસ ભાઈ?
તમે હવા કરો ને ભેગી બંધ કરી દેજો, મજા નહીં આવે.
આ ભાઈ બોલવામાં ધ્યાન રાખ તું. આમ ફોન કરીને એમ કે બ્લોગ બ્લોગ બંધ કરી દે, બ્લોગ બ્લોગ. એમ તું તો હાથવા તું ભાઈ, તું કે એનો વડભાદર છો ભાઈ? એમ જડી નહીં એમ ગામમાં. હવે ભાઈ તમારાથી થાય એ કરી લ્યો, તમારા જેવા બહુ અમારે એવા. બીજી વાર ફોન ન કરતો, બાકી મજા નહીં આવે. આટલા મૂક દે ફોન હવે.
ફોન કાપને ભાઈ, એવા જવાબ ન દેવાનો હોય. હવે તમને ખબર ને ગેમ ચાલુ હતી, નાના કોઈકનો ભાઈ ફોન આવ્યો કે ભાઈ
ઈ બોયલા હું કે મારી ભેગ બ્લોગ બ્લોગ બંધ કરી દે, એવા કઈ થોડી કઈ બંધ કરવાના હોય. હેટર તો ઘણા આવે.
તારામાં રેકોર્ડિંગ હાલે ને તો રેકોર્ડિંગ આવે, હું તમને દેખાડ દઈ.
હા
તો એવા ફોન આવ્યા રાખે કે તમે ભાઈ બંધ કરી દે. આવા હેટર્સ તો આવ્યા રાખે, આનાથી આપણે ભાઈ બીવર ન હોય એવી ધમકી આપ્યા રાખે છે યાર.
દીવાનું
ફોન આવે છે આનો, ઉભા રહેજો, આ તમને દેખાડું.
એ નંબર નહીં દેખાડવાનો, નંબર નીચે આવી જાય.
અનજોન નંબર દેખાય.
હાલો
ફોન કામ કાપ્યો?
કેમ
ફોન કામ કાપ્યો?
ફોન હું કામ કાંઈ એટલે કાપવો તો એટલે લે.
ફોન કેમ કાપ્યો? કપાય જ કેમ તારાથી?
તું બોલશો કોણ ઈ કે ના ભાઈ તું?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એ આ કોણ બોલ્યું? બીજું કોણ બોલ્યું?
ઈ માહિર સુમરા બોલું એટલે હમણાં તું કહેશ ને કે માહિર ની હવે નો ઉતરે નો ભાઈબંધ બોલું. હવે બોલ તારે શું છે?
તો એ બધી તમારું લોક લોક બંધ કરી દો, ખોટા હવામાં ઉઠોમાં
ઈ તો થાય હો ભાઈ, બ્લોગ તો બંધ છે.
તો ઉલટા ગયા હવે.
તું નથી કઈ મારા બાપનો દીકરો, તું મને ના પાડતો હોય. બ્લોગ તો બંધ બનશે જ, તારથી થાય તે કરી લેજે.
કંટ્રોલ.
બાકી જો અત્યારે વ્લોગિંગ, અત્યારે હું વિડીયો ચાલુ જ છે, અત્યારે વિડીયો ખાલી યુટ્યુબમાં મેકી દઈ ને તો તારા હમણાં ફોન ઉપર ફોન આવવા માંડશે હો ખાલી.
ઓ એ તો જોયું જ જાય. તું હવે બંધ કરજે બધી વ્લોગિંગ વ્લોગિંગ, મજા નહીં.
એ ભાઈ, એ તું તારું નામ દઈ દે એકવાર. તારે તું ગામમાં તું રેસ ક્યાં એ કહી દે ને.
તારું તારું નામ દે ને હમણાં ખબર પડે તું છો કોણ.
તમારે ક્યાં જવાની જરૂર છે? જમી દેડ ગયો નહીં એ કઈ.
એવું હોય ને તો અહીંયા આવતો રહેજો, અત્યારે બગીચે જ બેઠા છે, તું આવતો રહે, તારાથી થાય કરી લે હાલ. આ જેટલા લઈ આવે ને એટલા લઈ આવે, બાકી બ્લોગ તો ચાલુ રહે જ.
ઉભો રે, ઉભો રે ને એમ આમ ન હોય તને બોલતા ન આવડે. હાલો
બોલ.
તો ભાઈ શ્રી, તમે જે બોલતા હોય બીજી વાર ફોન ન આવવો જોઈએ, બાકી મજા નહીં આવે. જ્યાં આવીશ ને ત્યાંથી ઉપાડીને મારીશ, બરાબર? અને તારે બહુ એવી હવા હોય તો વડિયાના બગીચા આવતો રહે, ત્યારે અમે બેઠા જ છીએ.
બોલ તો હાલો આવું જ, હાલ આવું જ છું હાલ.
હા તો આવી જાય ફટાફટ. બહુ હવા છે ને તારે માણે તારે હોય એટલા લેતો આવજો, એકલો ન આવતો તમ તારે.
બાકી વીડિયો કન્ટિન્યુ રે, બાકી તારે જેને લઈ આવે ને લેતો આવજે. ને એટલે છે ને ધમકાવવાની વાત ન કરતો કે વ્લોગ બંધ કરી દે ને ઓલું બંધ કરી દે ને.
અરે આવું જ છું, ઉભો રહે.
હા અહીંયા
હવે આવી જા ને ભાઈ, અહીંયા જ બેઠા છે, અહીંયા જ બેઠા છે, આવી જા હાલ.
ફટાફટ આવ.
ને તને એમ કે ને પણ તારી પાસે નંબર ક્યાંથી ને આવવાનો ક્રિશ તો ઈ કે ને.
તમારી ક્યાં જાણી છે? આ બધું સેટિંગ જ કરેલું છે.
હા તને મારાથી વાંધો શું છે મારાથી ઈ કે ને.
અરે લાવ એક મિનિટ, અમારાથી વાન.
ઉભો રે,
હાલો,
બોલ.
તને નંબર કોને આપ્યો ઈ કે ને ભાઈ સાહેબ?
હા ભાઈ, આ સેટિંગ કરેલું હોય બધું.
સેટિંગ તું જે કરતો હોય બંધ કરી દે, બાકી મજા નહીં આવે ને. અહીં આવતું અહીં વડિયાના આપણે રૂબરૂ
અહીંયા તારો તારો વ્લોગ ચાલુ જ છે, તું તારું નામ બોલ ને એટલે મને ખબર પડે. તારું નામ દે ને, બીજું કઈ કર માલ.
રૂબરૂ વાત કરી. અહીંયા આવ, બગીચા આવ ફટાફટ આવ.
ઉભો રે, તારું નામ દે ને એટલે ખબર પડે તું શું કોણ.
ના નામ નહીં, અહીંયા આવવા દે, આવતો રહે ફટાફટ આવ.
હાલ આવ ફટાફટ હાલ.
હા આવી જ જા.
તો ભાઈ આવે છે એટલે હું મારાથી ને ક્રિસ્ટી કઈક વાંધો હોય છે, વ્લોગ બ્લોગ બનાવી છે ને એના માટે. હે
બ્લોગ તો બનશે બનશે. તમે આમાં કોઈ હેટર હોય તો કહી દેજો ભાઈ, બ્લોગ તો બંને રહેશે.
આ મોઢું ક્યાં તારું થઈ ગયું રોવા જેવું.
રોવે હું એમાં? આમ તો વાત જ ન કરું, રોવાનું શું હોય? હા રોવા બોવાનું ન હોય એમાં. થાય કરી લેજો ભાઈ. લાવ અહીંયા લાવ કેમેરો લાવ. હેટર આ કોઈ જોતા હોય ભાઈ તમારા થાય કરી લેવાનું. હું બાકી બ્લોગ તો બંધ.
આ બધાને નથી કેતા જી છે ને એને, હા એને એની જ વાત છે.
હા હેટર હોય એની જ વાત કરીશ આપણે. સબસ્ક્રાઈબર તો આપણે સામેથી કહે કે ભાઈ સપોર્ટ કરે છે આટલો, અને 1530.
આપડે તો ભાઈ બધા બધા સપોર્ટ કરે જ છે. આ તો હું 1500 છે ને એમાંથી ખાલી બે જણા, બે 1500 10 ખોટા નીકળે એમાં વાંધો ન પડે. પણ આ કોણ છે ને જો ઉભા રહ્યો
અને આ હજી તમે જો આ વાત આવ્યો, આ કોણ છે સાંભળ, આ કોણ છે ખબર નથી. હજી કોઈ હેટરને એમ થતું હોય કે આને ફોન કરીને વાત કરવી છે, તમે તાર વાત કરી લેજો અને તમારથી જે થતું હોય ને એ કરી લેજો. અને આ કાંઈ કાંઈ ભાઈ આમાં જોઈ લ્યો, કાંઈ ઓલું નથી, બરાબર? તમારે થાય કરી લેજો, મોજ કરો.
ને આમ જો એના નામ તો એને દીધું નહીં કે અહીંયા આવી છે, આવતો રહે ને ભાઈ તમ તારે.
જોવાઈ જાય. આ રૂબરૂ આવે છે, જો બહુ ડખો થાય એટલે હું આમ આમ રાખી દઈ કેમેરો, તમે જોઈ લેજો.
નહીં પણ નંબર તો આપણી પાસે બધી વસ્તુ છે, એના નંબર પર રિવીલ થઈ જાય છે ને એનું નામ પણ નીકળે કે છે ને ક્યાંનો છે એ પણ આપણે રિવીલ જોવા દો આવે છે કે નહીં, પછી બહુ વધશે.
એ અહીંયા આવશે એટલે બાજુ થાય તો એ બ્લોક કરી.
એમ તો વાઇડ એંગલ છે, તો રાહ જોઈએ આવે છે કે નહીં કોઈ.
સારું હાલો ભાઈ, રાહ જોઈ.
તો ફોન કર્યું કે ક્યાં પહોંચી ગયો એના માટે ફોન કરી ક્યાં હે ભાઈ.
હલો,
હાલો ક્યાં પહોંચો ભાઈ? રાયા બેઠા છો, આવસ ને
અરે આવું જ છું તું ન્યા, અરે હમણાં આવું,
ફટાફટ આવો અહીંયા.
હાલ આવું જ છું.
કેટલા જણા આવો તમે?
ઈ તમારે ક્યાં જવાનું? ત્યાં આવે સમજો હાલ
આવતો રે હાલ ને ભાઈ, અહીંયા જ બેઠા છે, અહીંયા આવીને ફોન કરતું ખાલી.
આવું.
હવે ત્યાં આપણે બગીચા બાજુ ઓટો મારવા ગયા હતા ને એ જો ક્રિસ તો ઓલી બાજુ છે, એ દોસ્તારોને કોકને ફોન કરે કે તું આવી જા. મેં કીધું હમણાં આવું ખમ ભાઈ, બ્લોગ બનાવતા આવું ને તે આવે તેની રાહ જોઈ. ને એક વસ્તુ તમને કહી દઉં ને તો એ છે કોણ ખબર, એ અમે છે ને પ્રેન્ક કરીએ ક્રિસ હારે. એપ્રિલ મહિનો છે પણ હવે એન્ડિંગમાં આપણે એની હારે પ્રેન્ક કરીએ અને દેખાતો જ નથી. જોઈએ અહીંથી ને મને નથી દેખાતો, જો દેખાય આડું આવી ગયું. એવડે ફોનમાં કોણ હતું ખબર, જયમીન હતો. જયમીનને લીધું નવું નંબર, એટલે એનામાં સેવ નથી. બાકી જયમીન હમણાં નવો મોબાઈલ લીધો ને, એટલે પહેલાં અમારી પાસે જયમીનના નંબર તો નતા. એટલે જયમીનને મેં કીધું કે ભાઈ આવી રીતે કરવાનું હોય, પહેલાં જ વાત કરી દીધી હતી. એટલે જ અમે બગીચા બાજુ આવ્યા હતા તો એ બધી વાત કરી દીધી છે. જો એ હમણાં જયમીનને ફોન કરીએ આપણે, પછી આવે. એ છે ને જયમીન આમ જ ગયો છે, જો આમ ઓલી ઠાકોર છે ને એ બાજુ ગયો છે. આ બાજુ કોઈ નથી, તમને લોકોને એમ થાય કે આ બાજુ જોવે છે, કોઈ નથી. જયમીન જો ઓલી બાજુ હંતાણો હોય, એને ફોન કરું કે તું આવી રીતે આવી જ, અને હું લોહીશ ક્રિશે એને ફોન કરે કે તું આ બાજુ આવ, તો ક્રિશ એટલે વાત કરી એના ભાઈને એને બોલાવે. જોઈ હાલો આવી ગયો ને અને ભાઈ દલાને એને બધાને બોલે તો મોટું જો થોડું ખોલું થઈ ગયું એમ જોતા. હમ જયમીનના નંબર છે, જયમીન હમણાં અહીંયા જઈશ, જયમીન જલ્દી આવી જાય.
હા હે જમીન આમનો મારી પાસે નથી, એને ફોન કરીને કે જલ્દી આવો પાછો. મારી આગળ નથી નંબર.
તો જયમીનને ફોન કરી દલો અને ઓલો શું નામ આ ભાઈનું નામ, હા રુદ્ર રાજ્યગુરુ આવે, નામે ભૂલાઈ જાય છે, એવું મગજ ઠેકાણે નથી યાર.
રુદ્ર
હાલ ભાઈ જ્યાં જયમીન આવ્યો છે ભાઈ, મારો અત્યારે મગજ ઠેકાણે નથી. તમને જો આ ભાઈ ફોનમાં વાત કરી ને હવે મારે એનો રૂબરૂ આવે એટલી વાર જો અંધારું પડી ગયું, દી હતો યાર, સૂર્ય દેખાતો ત્યારે ઠેઠ આવ્યો હતો ને આને ભાઈ ને એટલી વાર લાગી ગઈ આવતા ઠેઠ. ક્યાં હતો તું એલા અત્યારે, ક્યાં હતો તું અત્યારે લગી, કી ઠેકાણ હતો?
હાલીને આવતો હતો એટલે ઘરે ઘરે પોગી ગયો તો.
કોકનો ફોન આવ્યો, એ કે બ્લોગ બધું બંધ કરી દો ને તમને હવા હોય તો કરવા દો બધું.
ઉભો રે 5x માં કરો, હરખો સીન નથી આવતો.
એટલે મેં એને બોલાવ્યો રૂબરૂ, એટલે મેં રૂબરૂ આવતું જે હોય. એ કે હું મારા ભાઈ બને લઈને બોલે આવે છે બે ઘડી, કે હજી આવ્યો નથી.
બેટા તમારે સાથ પ્રેન્ક હો ગયા, બેટા તમારે સાથ પ્રેન્ક હો ગયા.
તો અમારો પ્રેન્ક હતો ભાઈ, અમારા બેનો ભાઈ સક્સેસફુલ. દાદા તને બીવડાવવાનો હતો કે તારો રિએક્શન આવે, પણ એના મોઢા ઉપર રિએક્શન આવે છે.
નંબર કોનો હતો? નંબર
આનો નવો નંબર છે એટલે જરીક આ નંબર દેખાડી દે એટલે માણસને એમ ન થાય. તમને દેખાડી દેશું.
નંબર દેખાય જો તમને, બ્લર થઈ જાય થોડું.
હા, ભીખે આવું.
કે નામ નંબર આવ્યો? આનામાં ફોન આવી ગયો ભાઈ.
ઉપાડ તો.
આનામાં નંબર સેવ હતા, આપણામાં નંબર સેવ નતા યાર, એવું છે.
હાલો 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 હાલો,
આની યાર થઈ ગયો સક્સેસફુલ પ્રેન્ક. અને મોઢું તમે જો, આમ જો તો થઈ ગયું ભાઈ બધું.
કાંઈ નથી થયું, કાંઈ.
તો સક્સેસફુલ થઈ ગયો આપણે કમ્પ્લીટ પ્રેન્ક. તો કેવો લાગ્યો ભાઈ ક્રિશ રાજગુરુ બ્લોગ્સ?
એમ ન ચાલુ થાય.
જોરદાર.
જો અત્યારે થંબેલ બંબેલ પાડી લીધા. એ ભાઈ છે ને થોડુંક સમજો શકો શું થાય છે, તો થોડુંક આગો બાગો હાલે છે. લેપટોપ કહું છું તો લેપટોપ નથી પકડતો કે તમે તમારું પકડો ભાઈ લેપટોપ.
મારે હું
લેપટોપ જ ને બીજું હું હાલે પકડતો ખરી પણ.
મારે હું નથી પકડવું, નથી પકડવું.
જો ભાઈ આટલી વાતમાં આવું થઈ ગયું એટલે પ્રેન્ક વિડીયો બનતા નથી, આ કારણોસર. પેલો પ્રેન્ક વિડીયો હતો, મસ્તનું રિએક્શન આવી ગયું ભાઈ તારું. જમવા માટે આર્યભાઈ રાજ્યગુરુ ક્રિશ, આર્યભાઈ મુસ્તુફા, પરંપરા અનુશાસન છે.
પ્રતિષ્ઠા.